અંકલેશ્વર નોટીફાઇડ એરીયા ઓથોરિટી દ્વારા ફિકોમ ચોકડી સ્થિત પાર્થ કોમ્પ્લેક્સમાં આવેલી ચાર દુકાનદારો લાંબા સમયથી વેરાની ભરપાઈ ન કરાતા ચાર દુકાનોને સીલ કરી દેવામાં આવી હતી. અંકલેશ્વર નોટીફાઇડ એરિયા ઓથોરિટીએ ટેક્સ બાકીદાર વિરુદ્ધ કડક વલણ અપનાવતા મંગળવારે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી હતી. ફિકોમ ચોકડી સ્થિત પાર્થ કોમ્પ્લેક્સમાં આવેલી ચાર દુકાનદારો દ્વારા લાંબા સમયથી વેરાની ભરપાઈ ન કરાતા અધિકારીઓએ સીલિંગની કાર્યવાહી કરી હતી. ચાર દુકાનોનો કુલ રૂપિયા 10 લાખ જેટલો વેરો બાકી હોવા છતાં સંબંધિત દુકાનદારોએ ચૂકવણી ન કરતા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ કાફલો સાથે રાખવામાં આવ્યો હતો. આ અંગે નોટિફાઈડ એરિયા ઓથોના ચીફ ઓફિસર ચિંતન પટેલે જણાવ્યું હતું કે બાકી રહેલો વેરો તાત્કાલિક નહીં ભરનાર સામે કડક પગલાં લેવામાં આવશે. આથી તમામ બાકીદારોને તાકીદે વેરાની ભરપાઈ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.